સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. ગુજરાતના એકમાત્ર કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ ઉઠાવી છે. તેમણે સોમવારે લોકસભામાં શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીનો ઉલ્લેખ કરતા આ માંગણી કરી હતી. ગાયના દૂધ અને છાણનું મહત્વ જણાવતા સાંસદે કહ્યું કે તેમની સામે થતા અત્યાચારો બંધ થવા જોઈએ. કોંગ્રેસ સાંસદે લોકસભામાં આપેલું ભાષણ હવે વાયરલ થઈ રહ્યું છે. દેશના સાધુ સંતો, મહંતો અને શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજે પદયાત્રા કરીને ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ કરી હતી. તેમની માંગ છે કે ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવો જોઈએ અને ગાયોની હત્યા પર પ્રતિબંધ મૂકવો જોઈએ. તેમણે વધુમાં કહ્યું હતું કે ગાયનું દૂધ ખૂબ જ ફાયદાકારક છે. કુદરતી ખેતીમાં ગાયના છાણની જરૂર પડે છે. પશુઓની ખરીદી અને વીમા પર જીએસટી લાદવામાં આવે છે, તેને દૂર કરવો જોઈએ તેવું સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું.